Morbi જિલ્લા રાજપૂત સમાજ દ્વારા ન્યૂ પેલેસ ખાતે ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ દિવસ સુધી દરરોજ રાત્રે આઠ વાગ્યાથી શરૂ થશે. મોરબી જિલ્લાના રાજપૂત સમાજના મહામંત્રી મહાવીરસિંહ જાડેજાના જણાવ્યા મુજબ, રાજપૂત સમાજની માતા બહેનો અને દીકરીઓ અમારી પરંપરા અને સંસ્કૃતિ મુજબ આનંદપૂર્વક રાસ ગરબો આનંદ લઈ શકે તે માટે આ વર્ષે પણ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મોરબીના રાણી વિજય કુંવરબા ઓફ મોરબી તરફથી વિશેષ સાથ સહકાર મળ્યો છે. બહોળી સંખ્યામાં સમાજની બહેનો પરંપરાગત રજવાડી પોશાકમાં ઉપસ્થિત રહી ભવ્ય મહોત્સવને શોભાયમાન બનાવી રહી છે. આ સાથે જ શુભેચ્છક રાજમાતા વિજય કુંવરબા તથા જિલ્લા રાજપૂત સમાજ તરફથી વિવિધ પુરસ્કારો પણ અર્પણ કરવામાં આવશે.
મહાવીરસિંહ નરેન્દ્રસિંહ જાડેજા, મારું મૂળ વતન છે વીરપરડા, હાલ મોરબી.
સહ ખજાનચી શ્રી રાજદીપસિંહ ઝાલા સાદુળકા અને સહ ખજાનચી શ્રી ગિરિરાજસિંહ ડી જાડેજા વાંઢરવા, બધાના સહયોગથી આ સુંદર મજાનું આયોજન રાજપૂત સમાજની સ્ત્રીઓ માટે કરવામાં આવ્યું છે.
હું મોરબી જિલ્લા રાજપૂત સમાજના મહામંત્રી તરીકે તેમજ ટ્રસ્ટી તરીકેની જવાબદારી સંભાળું છું. દર વર્ષની જેમ આ વખતે પણ અમે ન્યૂ પેલેસમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન કર્યું છે. ખાસ તો અત્યારે આપ જોવો છો કે નવરાત્રિ મહોત્સવ
તો પ્લીઝ જે મહિલાઓ બેઠા હતા એમને પણ ગ્રાઉન્ડ પર આવી અને રાસે રમવાનું છે.
માં ખાસ કરી અને પ્રાઇવેટ રાસ ગરબામાં કેવા કેવા ન્યુસન્સના સમાચાર આપણને મળે છે.
બસ ત્રણ દિવસ આ સુંદર મજાનું આયોજન કર્યું છે ત્યારે કોઈએ બેસવાનું નથી અને આપણે ગરબે ઘૂમી અને માતાજીની આરાધના કરવાની છે.
એટલે અમારે એક તો રાજપૂત અમારા બહેનો, દીકરીઓ, માતાઓ જે અમારી સંસ્કૃતિ પ્રમાણે રમી શકે અને એના માટે અમે ખાસ આયોજન કરી છે.
થોડી ક્ષણોમાં સેકન્ડ રાઉન્ડ અહીંયા શરૂ થશે. બધાએ રાસે રમી અને માની આપણે આરાધના કરવાની છે.
અને એના માટે અમને મોરબીના મહારાણી સાહેબ રાજમાતા શ્રી વિજય કુંવરબા સાહેબ મોરબી, જેઓ અમને ખૂબ જ સાથ સહકાર આપે છે. અને આજરોજ અમે એટલે જ આ ન્યૂ પેલેસની અંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે. અમારે અમારા પ્રમુખ શ્રી દશરથસિંહભાઈ ઝાલા, અમારા ઉપપ્રમુખ શ્રી મહાવીરસિંહભાઈ ચાંદલી તેમજ અમારા ઉપપ્રમુખ શ્રી જસવંતસિંહભાઈ, અમારી સમગ્ર ટીમ છેલ્લા ઘણા બધા સમયથી જહેમત ઉઠાવે છે.
નાસ્તાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
અને આપ જોવો છો, આજે વિશાળ સંખ્યામાં ઘણી બધી માતાઓ બહેનો આજે અહીંયા અમારો જે રજવાડી પોશાક છે, ખાસ કરીને ટ્રેડિશનલ, એ વેશમાં આજે રમવા બધા પધાર્યા છે.
તમારી જગ્યા પર જ બધાને નાસ્તો પહોંચાડવામાં આવશે. પ્લીઝ બધા જ જે જગ્યા પર છે ત્યાં બેસે અને નાસ્તો કર્યા બાદ કહીએ ને કે એનર્જી ભેગી કરી અને સ્ટેજ તોડ પરફોર્મન્સ, ગ્રાઉન્ડ તોડ પરફોર્મન્સ બધાએ આપવાનું છે, કારણ કે ઇનામો પણ રાખવામાં આવે છે.
અને રાજમાતા સાહેબ તરફથી ગોલ્ડન ગિફ્ટ અહીંયાથી અમે અર્પણ કરવાના, તેમજ મોરબી જિલ્લા રાજપૂત સમાજથી તેમજ અમારા પ્રમુખશ્રી તરફથી પણ અમે આ વિવિધ પુરસ્કારો અહીંયાથી અર્પણ કરવાના છે.
એકવીસ ઇનામોની વણઝાર તમારા પર કરવામાં.